નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જૂનાગઢના બગડુ ગામેથી શિક્ષણ અને વીજળીના રૂપિયા તોતેર પોઈન્ટ ઓગણીસ કરોડના કામોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરતા રાજ્ય કક્ષાના મંત્રી રાઘવજીભાઈ પટેલ.
ગુજરાત સરકારના કૃષિ, પશુપાલન તથા ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે જૂનાગઢના બગડુ ગામેથી શિક્ષણ અને વીજળીના રૂપિયા તોતેર પોઈન્ટ ઓગણીસ કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. મંત્રીએ રૂપિયા એક પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે નિર્મિત થનાર બગડુ પ્રાથમિક શાળાનું શ્રીફળ વધેરી શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ખાતમુહૂર્ત કર્યું હતું. આ વિકાસ કાર્યોમાં જિલ્લામાં રૂપિયા છત્રીસ પોઈન્ટ નેવું કરોડના ખર્ચે ત્રેવીસ શાળાઓના એકસો ચોપન ઓરડાઓ તથા માંગરોળ ખાતે રૂપિયા છ પોઈન્ટ એક કરોડના ખર્ચે નિર્મિત થનાર કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયનું ખાતમુહૂર્ત ઉપરાંત રૂપિયા પંદર પોઈન્ટ પંદર કરોડના ખર્ચે નિર્મિત તેર પ્રાથમિક શાળાઓના નેવું ઓરડાઓનું લોકાર્પણ કર્યું હતું. આ સાથે Gujarat Energy Transmission Corporation Limited દ્વારા વિસાવદરના પિંડાખાઈ ગામે રૂપિયા સાત પોઈન્ટ સિત્યાસી કરોડના ખર્ચે નિર્મિત છાસઠ કેવી સબસ્ટેશન અને રૂપિયા સાત પોઈન્ટ સત્તર કરોડના ખર્ચે છાસઠ કેવી દેવગઢ મેંદરડા સબસ્ટેશનનું લોકાર્પણ કર્યું હતું.